ગામડા ગામની પ્રાથમિક શાળાનું દ્રશ્ય છે. શાળામાં પ્રવેશ મેળવતો એક નાનકડો બાળક, તેને વિષયોમાં કાંઈ રસ પડતો નથી. ગુજરાતી ભણાવાય છે, ગણિત ભણાવાય છે, પણ એ પહેલા ધોરણના બાળકને રસ પડે છે ચિત્રમાં. બસ એક જ ધૂન છે, મોટા થઈને ચિત્રકાર બનવું છે. અને વોલ પેઇન્ટિંગ ને કલર કામ કરે એવા ચિત્રકાર નહીં, એમ એફ હુસેન જેવા ચિત્રકાર બનવું છે. એ બાળકનું નામ કરણ, કરણ હિંમતભાઈ બાંભણિયા. આ ગામનું નામ સથરા અને પ્રાથમિક શાળા એટલે સથરા ગામની પ્રાથમિક શાળા. આ બાળકને ચિત્રકાર બનવું છે એટલે બોર્ડ ઉપર ને જ્યાં ત્યાં ચિતરડા ભૂમડા કર્યા કરે છે. તેના શિક્ષક અક્ષયભાઈ પટેલ, અક્ષયભાઈ પોતે પણ ખૂબ સારા ચિત્રકાર છે, એટલે બાળક કરણને યોગ્ય રસ્તે વાળે છે અને તેને બતાવે છે કે આવી રીતે બોર્ડ ઉપર તું ચિત્રો દોર. અને બાળક એ રીતે આગળ વધે છે, તેને મજા પડે છે, ચિત્ર દોરતો જાય છે, આગળ વધતો જાય છે. એક પછી એક ધોરણ પસાર થાય છે, બધા વિષયો તો જેમ તેમ કરીને પાસ કરે છે. આઠમા ધોરણ પછી એ પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂર્ણ થાય છે, પણ એ બાળકની ધૂન ચિત્રકાર બનવાની એ અટકતી નથી. એ નવ દસ અગિયાર બાર ધોરણ ભણે છે, પણ તેના શિક્ષક અક્ષયભાઈ પટેલના સંપર્કમાં રહે છે, કારણ કે અક્ષયભાઈ ખૂબ સારા ચિત્રકાર. એટલે અક્ષયભાઈ તેને સમજાવે છે કે ભાઈ, તારે ચિત્રકાર બનવું છે ને? તો કરણ કહે છે કે મારે સામાન્ય ચિત્રકાર નથી બનવું, ઊંચા લેવલના એમ એફ હુસેન જેવા ચિત્રકાર બનવું છે. એટલે એ કરણને એવું જણાવે છે કે તો પછી તારે બારમા ધોરણ પછી મુંબઈ ભણવા જવું પડે. આ સથરા ગામ તો નાનકડું ગામ, મહુવા તાલુકાનું ગામડા ગામનો આ કરણ હિંમતભાઈ બાંભણિયા નામનો વિદ્યાર્થી. એટલે અક્ષયભાઈ કહે છે કે ભાઈ, તારે જો કરણ ચિત્રકાર અને મોટા ગજાના બનવું હોય તો મુંબઈ ભણવા જવું પડે. તો કરણ કહે છે કાંઈ વાંધો નહીં, હું ત્યાં ભણવા જઈશ. પણ અક્ષયભાઈ કહે છે કે એ ત્યાં એક કોલેજ છે, એનું નામ છે જે જે સ્કૂલ ઓફ આર્ટ. આ ભારત દેશની પ્રતિષ્ઠિત ફાઇન આર્ટ્સ કોલેજ છે. બારમા ધોરણ પછી ચાર વર્ષનો કોર્સ થાય છે ફાઇન આર્ટ્સનો, તેમાં ભણવું પડે. અને એમ એફ હુસેન આ કોલેજમાં ભણેલા, દાદા સાહેબ ફાળકે આ કોલેજમાં ભણેલા, નાના પાટેકર આ કોલેજમાં ભણેલા. આવા બધા દિગ્ગજો અહીં ભણીને કલાકાર બન્યા છે.
એટલે કરણે કીધું કે તો તો થોડુંક અઘરું છે, પણ કાંઈ વાંધો નહીં, હું કોશિશ કરીશ. બારમું ધોરણ તો પૂરું થાય છે. પછી ત્યાં જે જે સ્કૂલ ઓફ આર્ટ, જે મુંબઈની કોલેજ છે, ત્યાં પ્રથમ વર્ષમાં માત્ર ત્રીસ વિદ્યાર્થીને એડમિશન અપાય. પછી એ ચાર વર્ષ ત્યાં ભણવાનો કોર્સ ચાલે. એ ત્રીસ વિદ્યાર્થીમાં પ્રવેશ મેળવવો પડે અને ત્રીસ વિદ્યાર્થીઓની પણ એડમિશન પદ્ધતિ એવી છે ત્યાં કે તેમાંથી ત્રેવીસ વિદ્યાર્થી મહારાષ્ટ્રમાંથી લેવામાં આવે, અધર ધેન અધર સ્ટેટમાંથી સાત બેઠકો છે, એટલે સાત સીટ મહારાષ્ટ્ર બહારના ભારત દેશના રાજ્યોમાંથી. એટલે કરણે તેમાં એડમિશન લેવું પડે તો એ ચિત્રમાં જે તેને ધૂન ચડેલી છે તેમાં આગળ વધે. પણ કરણ હિંમત હારતો નથી. અક્ષયભાઈ તેની પીઠ થાબડતા જાય છે. બારમું ધોરણ પાસ કરીને ત્યાં તો કોઈ ટકાવારીનું મહત્વ નથી, ત્યાં તો એન્ટ્રન્સ એક્ઝામ લે, પોતાના ચિત્રોની કેવી ક્રિએટિવિટી છે, એ વિદ્યાર્થીઓમાં કેવા ગુણ છે, તેને આધારે એ એન્ટ્રન્સ એક્ઝામને આધારે તેને પ્રવેશ આપવામાં આવે છે અને સાત વિદ્યાર્થીઓમાં પ્રવેશ લેવો પડે. તો કરણ એક માર્ક માટે રહી ગયો, એટલે એ વર્ષ ફેલ થયું. પણ આખું વર્ષ ફરી પાછી એણે મહેનત કરી અને આ વર્ષે ભાવનગર જિલ્લા માટે, મહુવા તાલુકા માટે, સથરા ગામ માટે, આમ તો સમગ્ર ગુજરાત રાજ્ય માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર વિદ્યાર્થી એ કરણ હિંમતભાઈ બાંભણિયાની ત્યાં પસંદગી થઈ છે અને આ વર્ષથી તેને ફાઇન આર્ટમાં એડમિશન મળી ગયું છે. જે જે સ્કૂલ ઓફ આર્ટ એ ખૂબ પ્રતિષ્ઠિત મુંબઈની કોલેજ છે કે જ્યાં ફાઇન આર્ટ્સમાંથી જે વિદ્યાર્થીઓ તૈયાર થાય તે સામાન્ય વિદ્યાર્થીઓ હોતા નથી. કલાકારને છાજે તેવી તેની શૈલી હોય છે. અને ગુજરાત માટે ગૌરવની વાત કે કરણને તેમાં એડમિશન મળ્યું છે, એટલે આ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના સથરા ગામનો બાળક, આમ તો હવે એ યુવાન છે, તેની ઉંમર વીસ વર્ષ છે અને એ કરણ તેમાં એડમિશન લઈ લીધું છે. અને એના ઉપરથી વાત એવી છે કે નાનકડા ગામમાં રહેતા હોઈએ, આપણી પાસે કોઈ પણ પ્રતિભા હોય તો તે પાંગરી શકે છે. કોઈ દિવસ પ્રતિભા દબાયેલી રહેતી નથી, બસ માત્ર ઈચ્છા શક્તિની જરૂર હોય છે. કોઈ પણ વ્યક્તિ ધારે તે કરી શકે છે, તેનું ઉદાહરણ આ કરણ છે. કરણભાઈને શુભકામનાઓ કે ભવિષ્ય એ દાદા સાહેબ ફાળકે, નાના પાટેકર, એમ એફ હુસૈન જેવું નામ ભાવનગર જિલ્લાનું, મહુવા તાલુકાનું, સથરા ગામનું, સમગ્ર ગુજરાત રાજ્યનું રોશન કરે.